મોર્નિંગ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. મસ્ત મજાનું આજે વહેલી સવારમાં જ ગુડ મોર્નિંગ બનાવી દીધું છે મિત્રો. જુઓ, આજે ગુડ મોર્નિંગ વહેલા શૂટિંગ ચાલુ કરી દીધું છે મિત્રો. આવી રીતે આપણે મસ્ત મજાના કપાસની અંદર ઝાકળ ભર્યું છે મિત્રો. કેટલું બધું ઝાકળ પડ્યું છે અને તમારે બધાને કોમેન્ટ કરવાની છે આજે મિત્રો. જેટલી પણ કોમેન્ટ આવશે એટલી આપણે મસ્ત મજાની વીડિયો બનાવશું મિત્રો. ગુજરાતીમાં બધી કોમેન્ટો કરતા રહેજો મિત્રો. આજે જુઓ કેટલું ઝાકળ પડ્યું છે મિત્રો. સરોવરની ટીપા પડે. આપણે પાણી ચાલુ છે એટલે આપણે તો વહેલા આવવું પડે મિત્રો. ઝાકળમાં કેટલું બધું ઝાકળ છે. બાકી આપણે કામે તો જવું પડે એટલે જવું પડે મિત્રો. કામે જવું પડે એટલે છૂટક્યો જ નહીં મિત્રો, આવવું પડે મિત્રો. કેટલું પણ ઝાકળ પડે ખેડૂતોને જવું પડે મિત્રો ખેતીવાડીમાં. મિત્રો, તમને હકીકતની વાત છે મિત્રો, અત્યારે થોડીક વહેલા લાઇટ આપી દેશે. પહેલાં આપતા હતા સાડા આઠે આઠે આપતા હતા. અત્યારે હવે ઠંડીની સિઝનમાં છે ને વહેલા પાવર આવી જાય છે મિત્રો. અત્યારે એમ પણ સારું છે એ, પણ ઝાકળમાં થોડું વહેલા આવવું પડે. પછી સાંજે ત્રણ એક વાગ્યે પછી પાવર તો વયો જાય, અઢી વાગ્યે વયો જાય છે પાવર. બધા ખેતીવાડીવાળાને મહેનત કરી લેવાની. બાકી બધાને જય જોહાર, જય આદિવાસી મિત્રો. આજનો આ બ્લોગ તમને કેવો લાગે છે એ બાકી તમને જોઈ લો. ગુડ મોર્નિંગ કેટલું મસ્ત મજાનું થઈ ગયું. આજે સૂરજ ઉગતા જ પહેલાં આપણે કમ્પ્લીટલી બ્લોગ ચાલુ કરી દીધો હતો. કમ્પ્લીટલી આપણે આવા નવા બ્લોગ તમને જોવા મળી જવાનો છે મિત્રો. આપણે વાડી વિસ્તારની અંદર ટોટલિંગ બ્લોગ ચાલુ છે મિત્રો.
ઠંડીની સિઝન છે મિત્રો. બધા એ દિવાળી વાળા દિવાળી કરવા આવે છે, બાકી સુરતથી એના વતને પાછા આવી રહ્યા છે મિત્રો દિવાળી કરવા. હવ હવને ગામડે જવું પડે મિત્રો, દિવાળી કરવા જવું જ પડે મિત્રો, કારણ કે બાર મહિને એકવાર દિવાળી આવે. હજી કઈ ભગ્યું નથી મિત્રો. પાછું આવવું પડશે મિત્રો ઘડીકમાં. એન કરતાં અહીંયા નાકું ફેરવીને પછી જઈશું. તમને બતાતું હશે કે નહીં, થોડું થોડું પાણી હાલે છે મિત્રો. અહીંયા પાણી હાલે છે મિત્રો. એ પટલા પાંદડા જાય છે મિત્રો. આ પણ બીનું બીનું છે એટલે આ પટલું આપણે ત્યાં જતા નથી મિત્રો. જુઓ, અહીંયા પાણી હાલે છે. વિડીયોની અંદર તમને મસ્ત મજાના આજે બ્લોગિંગ કરાવી નાખ્યા મિત્રો. વહેલી સવારમાં વહેલી સવારમાં જ આપણે કમ્પ્લીટલી બ્લોગ કરી નાખ્યું છે મિત્રો. આવી જ રીતના મસ્ત મજાનો સપોર્ટ રાખજો મિત્રો. બે હજાર છવ્વીસમાં તો સફળતા મેળવવું જોઈએ મિત્રો, કારણ કે આટલી બધી મહેનત કરી રહ્યા છે ભેગી, તોય આપણે હજી સફળ નથી બની રહ્યા મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે કંઈક આગળ વધારો મિત્રો, સપોર્ટ મળે મિત્રો. વાડીમાં જ મજા આવે બાકી મિત્રો. હાલ થોડોક પીળો પડી ગયો છે કપાસ મિત્રો.
પાણી હાલતું જાય છે. પૈકી આપણે આ નાકું પી જાય એટલે બીજામાં વળીને પછી નાસ્તો કરી આવવાનો છે મિત્રો ગુડ મોર્નિંગનું. બાકી તમ તારે મજે મજ કરી જવાની. આજે કમ્પ્લીટલી આપણે બીજો દિવસ પાણીનો છે મિત્રો. બે દિવસ પાણી ચાલુ હતું મિત્રો, કાલે ચાલુ હતું ને આજે પણ ચાલુ રહેવાનું છે મિત્રો. કેટલા દિવસ સુધી પાણી ચાલે છે એ કમ્પ્લીટલી તમે વિડીયોમાં બન્યા જ રહેજો. તમારે કાલ સવારમાં વીડિયો અપલોડ થઈ જવાનો છે. આપણે મસ્ત મજાનો કપાસ તવડી રહ્યો છે ત્યાં સુધી એક બાજુ ચાલુ છે વીણવાનું. છત્રી કપાસ થાય મિત્રો આવી રીતના પ્રેગ્નેટ મસ્ત મજાનું. અત્યારે આપણે નવા બ્લોગમાં મળીએ પાછા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.